હરાજી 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 ખેડૂત ભાઈઓ, ધોળકાની ચનીના ટ્રેક્ટરની હરાજી ખૂબ નજીક આવી ગઈ છે અને હરાજીની અંદર આપણે એક લકી ડ્રો પણ કરવાના છે, જેની અંદર જેટલા પણ ઇનામો છે તમે જોઈ શકો છો. વોશિંગ મશીન, ઘરઘંટી, ફ્રીજ, ટીવી, ઇલેક્ટ્રિક સગડી, પાણીના જગ આવશે અને દવા છાંટવાના પંપ પણ આવવાના છે ખેડૂત ભાઈઓ. તો આપણી હરાજી નવ તારીખે છે, તમને ખ્યાલ જ છે. તો ભાઈઓ, આપણો હરાજીનો ટાઈમ સવારે નવ વાગે છે. નવ તારીખે જેટલા પણ ખેડૂત ભાઈઓ હજી લગીન ટોકન બુકિંગ નથી કરાવ્યા તે આપણો નીચે મોબાઈલ નંબર તમે જોઈ શકો છો, એ નંબર ઉપર કોલ કરીને તમે તમારું ટોકન બુકિંગ કરાવી શકો છો. તો હરાજીની અંદર ખેડૂત ભાઈઓ, ટોકન સિસ્ટમની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓ પૂછતા હોય છે કે અમને આ પાંચ હજાર રૂપિયા પાછા મળે કે ના મળે. તો ખેડૂત ભાઈઓ, તમારા પાંચ હજાર રૂપિયા તમને રિફંડ મળી જશે. જેમ કે તમે કોઈ હરાજીમાંથી ટ્રેક્ટર ના ખરીદો તો તમને તમારા પાંચ હજાર પાછા મળી જશે અને ટ્રેક્ટર ખરીદશો તો તમારે એ પૈસા ટ્રેક્ટરની અંદર કિંમતની અંદર જમા થઈ જશે. અને સાથે સાથે જેટલા પણ ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર ખરીદ્યું હશે હરાજીમાં, તે બધા ખેડૂત ભાઈઓને આ બધા ઇનામ લાગવાના છે, જેમાં તેમને એક કૂપન મળશે. તે કૂપન જેની પણ નામની નીકળશે તેમને આમાંથી કોઈ પણ ઇનામ નીકળી શકે છે. તો એ પણ ખેડૂત ભાઈઓ, તમને હરાજીમાં જે પણ ટ્રેક્ટર લીધું હશે તેમને એકદમ બિલકુલ ફ્રીમાં તમને આ બધું મળવાનું છે. તો આપણી હરાજી સવારે નવ વાગે, ખાસ ભૂલ્યા વગર ધોળકા ચનીના ટ્રેક્ટર, મોબાઈલ નંબર નીચે આપેલો છે, કંઈ પણ પ્રશ્ન હોય તમે પૂછી શકો છો, બરાબર છે. અને ટ્રેક્ટરોની વાત કરું તો હરાજીની અંદર દોઢસોથી વધુ ટ્રેક્ટરો આવવાના છે ખેડૂત ભાઈઓ, અને અલગ અલગ કંપનીના ટ્રેક્ટર આવવાના છે, જેમાં મિની ટ્રેક્ટર આવશે, ટુ વ્હીલ, પછી ફોર ડ્રાઈવ ટ્રેક્ટર પણ આવવાના છે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓને મિની ટ્રેક્ટર કે ફોર વ્હીલ ટ્રેક્ટર કે કોઈ પણ કંપનીના ટ્રેક્ટર લેવા હોય તો દોઢસો પ્લસનો ટોક સ્ટોક આવવાનો છે હરાજીની અંદર. તો તમે ફટાફટ ટોકન બુક કરાવી લેજો ભાઈઓ. બીજી વસ્તુ કે કોઈ પણ ખેડૂત ભાઈઓને હરાજીમાંથી કોઈ ટ્રેક્ટર લીધું અને તમારે ફાઇનાન્સ કરવું હશે, ફાઇલ કરવી હશે, તો ખેડૂત ભાઈઓ આપણી પાસે દસ પ્લસ બેન્કો છે જે તમને ફાઇનાન્સ કરી આપશે ને એ પણ તમારા ઘરે બેઠા ફાઇનાન્સ થઈ જશે. તો ભાઈઓ, હરાજીનો પૂરેપૂરો લાભ ઉઠાવજો અને ફટાફટ ધોળકા ચંડીના ટ્રેક્ટરની મુલાકાત લઈ લેજો ભાઈ. નવ તારીખે આવવાનું ભૂલતા નહીં, સવારમાં નવ વાગે વહેલા તે પહેલાં ખેડૂત ભાઈઓ હરાજી વારા ઘડી આવશે ને, તો હરાજી મેળાનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી લેજો અને તમે તમારા ઘરે આ બધા ઇનામો લઈ જઈ શકશો. તો મળીએ આપણે નવ તારીખે સવારમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન.